ધાનેરા પોલીસ દ્વારા વહેલી સવારે રાષ્ટ્રીય કીસાન સંગઠન પ્રદેશ મહામંત્રી વી કે કાગ અને રાષ્ટ્રીય કીસાન સંગઠન ધાનેરાના પ્રમુખ શ્રી શંકરભાઈ વાગડાની તેમના ફાર્મ હાઉસ ધાનેરા ખાતેથી કરાઈ અટકાયત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસકાંઠા લોકસભા વિસ્તારના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પ્રચારમાં આવે તે પહેલા રાષ્ટ્રીય કીસાન સંગઠન પ્રદેશ મહામંત્રી વી કે કાગ અને રાષ્ટ્રીય કીસાન સંગઠન ધાનેરાના પ્રમુખ શ્રી શંકરભાઈ વાગડાની ધાનેરા પોલીસ દ્વારા વહેલી સવારે તેમના ફાર્મ હાઉસ ધાનેરા ખાતેથી અટકાયત કરેલ. વધુમાં વીકે કાગ જણાવે છે કે બનાસકાંઠા જિલ્લાના ખાસ કરી ધાનેરા, પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, ડીસા, લાખણી, થરાદ વગેરે તાલુકામાં ભૂગર્ભમાં પાણી રહ્યા નથી અને આ તાલુકાના લોકો પાણી માટે વલખા મારે છે અને રાષ્ટ્રીય કીસાન સંગઠન બનાસકાંઠા જિલ્લા દ્વારા ગુજરાત સરકાર અને ભારત સરકારને વારંવાર આવેદનપત્ર આપી લેખિતમાં રજૂઆત કરી માંગણી કરેલ છે કે બનાસકાંઠા જિલ્લામાં કડાણા ડેમ વાયા ધરોઈ ડેમથી મુક્તેશ્વર ડેમ થઈ દાંતીવાડા અને સીપુ ડેમમાં પાણી નાખી બનાસ અને રેલ નદી જીવંત કરવાની માંગણી કરવામાં આવેલ છે. તેમજ ખેડૂતોને ટેકાના ભાવની ખરીદીમાં પહેલા ઓગણત્રીસો કિલો રાયડાનો જથ્થો ખરીદવામાં આવતો હતો, તે ઘટાડી ત્રેવીસો કિલો કરેલ અને ધાનેરા વેપારી મથક હોવા છતાં સુપરફાસ્ટ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવેલ નથી. આની રજૂઆત ભારત સરકાર અને રાજ્ય સરકારને વારંવાર કરવા છતાં પ્રશ્ન હલ થતા નથી. તેથી રાષ્ટ્રીય કીસાન સંગઠન બનાસકાંઠાના કાર્યકર્તા અને પ્રદેશ મહામંત્રી વી કે કાગ, પ્રદેશ મહામંત્રી રામસિંહભાઈ ગોહિલ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરણ, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા તેમજ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો ભેગા મળી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જિલ્લા ખેડૂતોના પ્રશ્નોની રજૂઆત કરવા જવાના હતા. તે પહેલા પોલીસ દ્વારા વહેલી સવારે તેમના ફાર્મ હાઉસ પર અટકાયત કરવામાં આવેલ. તેમજ જ્યારે લોકશાહીમાં દેશમાં વડાપ્રધાનને ખેડૂતોના હિતમાં રજૂઆત કરવાનો અધિકાર હોવા છતાં અને ચૂંટણી આચાર સંહિતા અમલમાં હોવા છતાં લોકશાહી દેશમાં ખેડૂતોનો અવાજ દબાવવામાં તાનાશાહી ઢબે સરકાર પોલીસ આગળ કરે ખેડૂત આગેવાનોની અટકાયત કરી અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે, તેનો જવાબ બે હજાર ચોવીસની ચૂંટણીમાં આપવામાં આવશે, તેની સરકાર નોંધ કરે. Bureau report Ramjibhai Raygor.
Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસ બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના પ્રચારાર્થે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીસા મુકામે આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના પ્રાણ સમાન પ્રશ્નો જે પાણીનો હોય, રેલવે સ્ટોપેજનો હોય કે ખેડૂતોને રાયડાની ખરીદીમાં જે પહેલાં ઓગણીસો કિલો રાયડો ખરીદવામાં આવતો તે ઘટાડી ત્રેવીસો કિલો કર્યો છે, તેની તમામ રજૂઆતો અગાઉ સરકારમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સરકાર તેના ઉપર કોઈ ધ્યાન ના આપવાના કારણે આજે પ્રધાનમંત્રી રૂબરૂ મળી રાષ્ટ્રીય કીસાન સંગઠન ગુજરાત પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, તમામ તાલુકાના હોદ્દેદારો મળી ડીસા ખાતે રૂબરૂ રજૂઆત કરવા હતા. પરંતુ ગુજરાતની તાનાશાહ સરકાર લોકશાહી દેશમાં જ્યારે આચારસંહિતા અમલ હોય તેવા સમયે ખેડૂતોનો અવાજ દબાવવાની કોશિશ કરી વહેલી સવારમાં બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકા મથકે અમારા હોદ્દેદારોની અટકાયત કરવામાં આવેલ છે, અમારો અવાજ દબાવવાની કોશિશ કરેલ છે. પરંતુ અમે ખેડૂતના કાર્યકર્તા છીએ, અમે ખેડૂતના દીકરા છીએ. આ સરકારની તાનાશાહીથી અમે ડરતા નથી અને જ્યાં સુધી અમારા પ્રશ્નો હલ થાય ત્યાં સુધી અમે સરકારમાં વારંવાર રજૂઆત કરતા રહીશું અને જો સરકાર અમારી માગણી દબાવવાની કોશિશ કરશે તો આવનારી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તેનો જવાબ અમે ખેડૂત અને ખેડૂત આગેવાનો આપીશું, જેની સરકાર અતિ ગંભીર નોંધ લે.